મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. કેવડા ત્રીજ, જેને હરતાલિકા ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતીય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન સાથે જોડાયેલું છે. આજે આપણે વ્રતની સંપૂર્ણ કથા, તેનું મહત્વ અને તેની પાછળના ઇતિહાસ વિશે વિસ્તારપૂર્વક જાણીશું. કેવડા ત્રીજ, hartalika teej vrat katha. એક સમયે માતા પાર્વતી અને ભગવાન શંકર કૈલાસ પર્વત પર બેસીને સોગઠાબાજી રમી રહ્યા હતા. રમત દરમિયાન પાર્વતીજીને યાદ આવ્યું. તેમણે ભગવાનને પૂછ્યું, હે સ્વામી, તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તે મને યાદ નથી. ભગવાન શંકરે હસીને કહ્યું, હે પાર્વતી, મને બધું યાદ છે. આ કથા તમારા દ્રઢ નિશ્ચય અને મારા પ્રત્યેના અખંડ પ્રેમની છે. પછી ભોળાનાથે કથા કહેવાની શરૂઆત કરી. એક વખત નારદ મુનિ તમારા પિતા હિમાલયની મુલાકાતે આવ્યા હતા. નારદજીએ તમારા પિતા સમક્ષ મારા ખૂબ વખાણ કર્યા. તમે ત્યાં હાજર હતા અને મારા વખાણ સાંભળીને તમે મનોમન મને પોતાને પતિ તરીકે વરવાનું નક્કી કર્યું. પરંતુ તમારા પિતા હિમાલયનો આગ્રહ હતો કે તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે થાય. પિતાની આ વાત જાણીને તમે ખૂબ દુઃખી થઈ ગયા અને આ મૂંઝવણ તમારી સહેલીને જણાવી. તમારી સહેલીએ તમને બધી ચિંતાઓ છોડી અને ઘોર વનમાં ફરવા જવાનો પ્રસ્તાવ મૂક્યો, જે તમને યોગ્ય લાગ્યો. ત્યારબાદ તમે તમારી સહેલી સાથે જંગલમાં ગુપ્ત રીતે ગયા. ત્યાં તમે એક જગ્યાએ માટીના ઢગલા પાસે બેસી અને ભક્તિભાવથી એક શિવલિંગ બનાવ્યું. શિવલિંગની પૂજા કરવા માટે તમે વનમાંથી બીલીપત્ર અને કેવડો શોધી લાવ્યા. ભાદરવા સુદ ત્રીજનો તે દિવસ હતો. તમે તમારા પિતાના નિર્ણયથી ગુસ્સામાં અને મારા પ્રત્યેના પ્રેમને કારણે તમે આખો દિવસ કંઈ ખાધું નહોતું. ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તે તમે ભક્તિભાવપૂર્વક મારી પૂજા કરી. શિવલિંગ પર બીલીપત્ર સાથે કેવડો અર્પણ કર્યો. તમે વર્ષો સુધી આ જ રીતે રહ્યા અને મારા પ્રેમમાં તમે અન્ન જળનો ત્યાગ કરી અને કઠોર તપસ્યા કરી. તમારી આ કઠોર તપસ્યા અને નિસ્વાર્થ પ્રેમ જોઈને હું અત્યંત પ્રસન્ન થયો અને મેં તમને દર્શન આપી અને વરદાન માગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે માત્ર એટલું જ માગ્યું, હે ભોળાનાથ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો.
મેં તમને તથાસ્તુ કહી અને તમારું વરદાન સ્વીકાર્યું અને પછી હું અદૃશ્ય થઈ ગયો. થોડા સમય પછી તમારા પિતા તમને શોધતા શોધતા તે વનમાં આવી પહોંચ્યા. તમારા પિતા કાંઈ પૂછે તે પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન અને મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું અને હવે અન્ય કોઈ સાથે લગ્ન કરીશ નહીં. તે દિવસે તમે જાણે અજાણે મને કેવડાથી પૂજ્યો હતો. આ વ્રતનો પ્રભાવ એટલો દ્રઢ હતો કે તમારા પિતા પણ સંમત થયા. થોડા દિવસમાં જ તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી દીધા. ભગવાન ભોળાનાથે આગળ જણાવ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો ચડતા હતા, પરંતુ તમે ભાદરવા સુદ ત્રીજના દિવસે મને કેવડો ચડાવ્યો, તેથી આ વ્રતનો મહિમા વધ્યો. આજથી કોઈ સ્ત્રી કે પુરુષ ભાદરવા સુદ ત્રીજના દિવસે નકોરડો ઉપવાસ કરી અને ભક્તિભાવપૂર્વક મને કેવડો ચડાવશે, તેની શ્રદ્ધા જરૂર ફળશે અને તેની દરેક મનોકામના પૂર્ણ થશે. પાર્વતીજીએ પ્રાર્થના કરી, હે ભોળાનાથ, તમે જેમ મને ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. આમ આ કથા પ્રેમ, સમર્પણ અને મનોવાંછિત ફળની પ્રાપ્તિનું પ્રતીક છે. ઉમાપતિ મહાદેવની જય.